જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના vlogમાં. તો ભાઈ મમ્મી પપ્પાની ગામડેથી આવી ગયા અને બહાર અમારા રાકેશ કુમાર. કેમ છો રાકેશ કુમાર?
બસ સારું, તમારે કેમ છે?
બસ મજા છે. અને અમારા સમૂહભાઈ આવ્યા છે, બરોબર. વળ કેમ ખાઈ ગયો? હે, વિડીયો ચાલુ કર્યો તો વળ ખાઈ ગયો. અમારા હસ્તીબેન સ્કૂલેથી આવી ગયા છે, પર્વભાઈ સ્કૂલે વ્યા ગયા છે. અમારા આધુબેન છે. જો એ શું છે તાર પાસે, એ તો બતાય. આધુ આધુ હું શું લાવી દેખાડી દો. હું શું છે, શું છે મને કે હું શું છે, એ શું છે,
લિપસ્ટિક ને આ ટાંગલો, આ લિપ
આ શું છે?
Lip balm.
હે, પછી એક એક બતાય, આમાં
Lip balm. આ લિપસ્ટિક ને આ ટાંગલો ને આ
હરખો બતાય. આ શું છે?
લિપસ્ટિક.
જોરથી બોલ.
લિપસ્ટિક. લિપસ્ટિક.
પછી
Lip balm.
આ
ટાંગલો.
લો, તારે આ બધું શું કરવું? મેકઅપ કરવો છે?
જો આવો કર્યો છે હમણાં, આવો જો.
જો અમારે આધુબેન જો આવું પાકીટ લાવ્યા મસ્ત મસ્ત, એની હાટું. કા તારી હાટું છે ને? કોને લઈ દીધું? આમાં નાની આધુ ટીંગાઈ. જો આને કોને મેકઅપ કરી દીધો?
આદુ.
તે કર્યો? આમાં મેકઅપ તે કર્યો? તો પપ્પા અહીંયા બેઠા છે.
મેં આમાં ઉગેલા હતા તો પપ્પાને મેં લઈ લો, કે લઈ લે.
અમારા બેન આવ્યા છે વડા ખાવા બનાવવા આવ્યા.
ગોટા.
જાગુબેન આવ્યા છે, આ મારા બેનના નણંદ છે, બરોબર. અને રીતિ સામે માળિયા ચડીને કાંઈક કરે છે,
મિક્સર ઉતારો.
તો કેવું છે?
રૂમની હાલત જો પછી
તો ભાઈ રીતિ છે ને આમથી આમ આમથી આમ મિક્સર ફેરવે છે. તો શું બનાવે છે મમ્મી આજ?
આ જો પટ્ટીના મરસા અને આ કાંદાની રીંગણું જો.
પટ્ટીના મરચાં, કાંદાની રીંગું છે, બરોબર. બીજું ગોટા, બટેટા વડા, પછી
બટેટા ગોટા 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 બટેટા વડા
એ બટેટા વડા ગોટા બે એક જ નો થયું તો પછી તો ભાઈ શાક ને દાળ ભાત ને એવું બની ગયું છે.
એક જ થયું. આટલું બની જાય ફટાફટ.
તો હાલો હવે જમવાનું તો ખબર પડી ગઈ શું છે, જમી લઈએ પેલા, બરોબર છે. હાલો તો ભાઈ જો ગરમા ગરમ રીતિ ગોટા બનાવે છે. અમારા જાગુબેન છે એ રોટલી બનાવે છે.
મહેમાન રસોડે ચડી ગયા.
હા, મહેમાન તેના મારા ડાયા છે.
હા, મહેમાન જયારે આવે છે રસોડે જ હોય.
હા, ગોટો લેતો જવાનો, આમાં નાખતા જવાના, એવું છે.
આ છે ને ડોયો કરવો છે પૂરો. આ છે એટલો પૂરો કરી નાખો ને પછી કરી નાખો.
હાલો ભાઈ ગોટા બને છે, બરોબર છે. ગોટા હારે શું છે, સોસ છે કે ચટણી?
લીલી ચટણી છે ને સોસ ખજૂર આમલીની.
બે છે. ઓકે, તો હવે તું શું કરશો? અમારા બેન રોટલી વણે છે, રોટલી વણવા માટે કોન્ટેક્ટ કરો. બધા બેસી ગયા છે જમવા, તો હવે આપણે બેસી જઈએ. હા, તો શું ખાશો? શું ખાશો? હે, શું ખાય છે?
આ શું છે? આ
ગોટા છે કે
ખાવાનું છે તારે? ગોટા ખાવે? ભાવે તને? હે, ગોટા ભાવે? ને ભાવે? કેમ કેમ કઈ બોલતી નથી? તું તો કે ને તાર છોકરી બહુ બોલે, અત્યારે કઈ બોલતી નથી.
હું તને જોઈને નથી બોલતી, તને જોઈને.
એવું છે?
નકર તો બહુ બોલે.
તો ભાઈ છોકરા મારથી બીવે છે બહુ,
મારે બંધ કરાવી પડે, બેનો બંધ થઈ જાય.
બીક લાગે મારથી. ના પાડે તો કે નથી બીતી એમ કહીશ.
આદુ છે જો.
બોલતી જ છે.
તને સંભળાતું નથી.
એવું છે, ધીમે ધીમે બોલે છે, મનમાં બોલે છે.
તને
આ સમજો.
મને કે લિપ બામ છે, લિપસ્ટિક છે.
જો આ છે.
લિપ બામ કામમાં હું આવે એ ખબર નથી, પણ રાખવું જરૂરી છે.
તો ભાઈ અમારો બાર માસીનો જો છોડ છે, તો એમાં રીતિ કહે છે કે ભાઈ આ શું છે, બરોબર છે? તો મારું કેવું એમ છે કે ભાઈ આમાંથી કા કળી બનશે કા પાન બનશે, બરોબર છે? પણ તમે જોઈ લો. અને અમારા હસ્તીબેન એમ કહે છે કે આમાંથી વટાણા નીકળશે.
આ વટાણા પણ લાગે આમ છે વટાણા જેવું હોય, એમ થાય કે આમાં વટાણા છે ને એવા દાણા હોય ને એવું છે, વટાણા જેવું. એક ઈ છે અને અહીંયા જો, અહીંયા જો.
તો ભાઈ હવે જોઈએ એમાંથી શું નીકળે. અને અહીંયા ઘણા બધા છે, જો અહીંયા છે, બરોબર.
બે ત્રણ છે ને.
તો મારું અહીંયા છે જો.
તો આવું હાલે? એટલે આ શું આવતું હશે મને
એટલે જો તમને ખબર હોય શું છે તો કોમેન્ટમાં કહેજો, બરોબર છે? નકર પછી થોડાક ટાઈમમાં જે થાય એમાં જો શું થાય
ફૂલડું છે, ફૂલડું. ડેડી,
હું ઈ જ
છે, બરોબર?
આઈ
તે આવું શું થાય
હા,
ડેડી, આ ફૂલડું.
છે?
ઓકે, કઈ નહીં, જોઈએ. હાલો, મારા પર્વભાઈ કહે છે ફૂલડું છે, જોઈએ આમાંથી હું પાન બને છે, કળી નીકળે છે ફૂલની, કે પછી હસ્તી કેમ વટાણા થાય છે.
કારેલા છે.
જો ભાઈ, તો જો
વટાણા, વટાણા નીકળ્યું, વટાણા, વટાણા.
બાર માસીમાં એક આ કળી છે, એક અહીંયા કળી છે, એક અહીંયા છે. આ ફૂલ થઈ ગયું છે. હાલો, તો હવે શૂટ શરૂ છે, તો રીતિ અંદર બોલાવે છે. હાલો, તો ભાઈ અમે શૂટ કરતા હતા વિડીયો નો, અને રીતિની હાલત જોવો તમે.
આખી ડોલ આવી દીધી છે વિડીયોમાં તો. પાણી કેટલું ઢોળ્યું મારી ઉપર.
હવે મેં તો મારો કહેવાય ને કે બધી રિંગ ઉતારી લીધી પાણી ઢોળીને, 2-3 ગ્લાસ ઢોળાઈ નાખ્યા.
કાંઈ નહીં, આમે ગરમી ગરમી જેવું છે, હાલે.
તો હવે છે ને રીતિ માટે 2 થી 3 ગ્લાસ ઢોળ્યા છે, કારણ કે વિડીયો શૂટ હતો ને હવે, એટલે તો શૂટ થઈ ગયું છે, બરાબર છે. તો ભાઈ એ વિડીયો જો તમારે જોવો હોય ને તો અમારી રિધુ એન્ડ કિશુની આઈડી છે ઇન્સ્ટાગ્રામમાં, એમાં તમને જોવા મળી જાય, બરાબર છે. તો ફટાફટ જોવા હોય ને તો જોઈ આવજો, એમાં આવી ગયો છે વિડીયો. અને હવે જે બીજું શૂટ છે તો એ ફટાફટ એ બીજું શૂટ બતાવી દઈએ. હાલો, તો ભાઈ જો હવે રીતિ મેગી બનાવે છે, બધા આટલું આખું તપેલું ભરીને હો, પણ તપેલામાં પાછી એટલી આમથી જ મેગી છે. કેમ એમ એવું છે?
એટલે ત્રણ પેકેટ છે હો.
તો ભાઈ 3 પેકેટ મેગી બને છે, બરોબર છે. આ બધી ટિન્ડર વેચા હાટું, જો અમારે આને હાટું, આને હાટું, પછી અહીંયા આ બે હાટું મેગી બને છે.
તો મેગી ખાવી, મેગી ખાવી અને ખાવી.
મેગી ખાવી ને તમારે બેને?
એક જણ ગયું, એક જણ ગયું.
આ ચારે ચાર અહીંયા જ છો.
હવે મેગી બનાવે છે રીતિ અને શૂટિંગ હાલતું હતું તો બધું સેટઅપ હજી હમણાં પડ્યું છે. તાત્કાલિકમાં મેગી બનાવી પડી. હા, છોકરા વેન કર્યું છે. જા રાડો ના અવાજ. ઓય! તો કઈ નહીં, હવે છોકરાઓને મેગી બનાવી દે અને મને છે ને મસ્ત મજાની ચા બનાવી દે.
ધડબડાટી કરશે હમણાં.
હાલો તો હાલો, હવે છે ને છોકરાઓ મેગી ખાઈ લે અને હું ચા પી લઉં.
ચા બાકી છે નહીં કઈ હવે મેગી બનાવી નાખી, ચા.
તો ભાઈ જો મેગી બની ગઈ છે અને અમારા હસ્તીબેન ને આદુબેન પૂરી હોતન કરી નાખી ઘડીક વારમાં.
આ એક ચમચી લેવા દે.
થોડી ચમચી લીધી.
સમુભાઈ જો ખાય છે.
હસ્તી, આ ધૂમ નાખ થોડી.
હા, પલ્લુભાઈ, પલ્લુભાઈ શું કરે?
લે બેટા, આ
આ ડ્રેસ એને એમાં
પલ્લુભાઈ ને ખવડાવવું પડે છે, ખવડાવવું પડે છે.
મેગી જો, મેગી ખાય છે. એ રિહાણો ને એટલે ખવડાવું.
છે. અને અમારી બેન ઠેલા પેક કરે છે,
જવાનું છે અમારે લાડવા લઈને.
ફરવા જવાનું છે. અને હું ખાઉં છું ગુંદી ગાંઠિયા બેઠો બેઠો. કિસી કો ખાના હે ગુંદી ગાંઠિયા?
બધાય ખાઈ લીધા તમે પાછા.
બધા ખાઈ લીધા. ઠીક, તો હું ગુંદી ગાંઠિયા ખાઈ લઉં. હાલો, તો હું ગુંદી ગાંઠિયા ખાઈ લઉં, એ બધા મેગી ખાય છે. રાકેશ કુમાર ગયા છે બહાર એટલે તમને દેખાતા નથી, બરોબર છે? એ થોડી ખરીદી કરવા ગયા છે, હમણાં થોડીક વારમાં આવવાના છે.
રાકેશ કુમાર નહીં, ગાડી બંધ પડી.
એની ગાડી બંધ પડી.
લે લે, ક્યારે? તો ભાઈ એક નવો કાંડ થઈ ગયો ભાઈ, રાકેશ કુમારની ગાડી બંધ પડી ગઈ.
અત્યારની ઉપર છે.
My God, હું કઈ રીતે બંધ પડી?
ખબર નહીં કે ગેરમાં બે બેલ્ટ તૂટી ગયો. ગેરમાં બેલ્ટ આવે
એ પાછી પુલ ઉપર જ બંધ પડી.
ગેરમાં બેલ્ટ,
એટલે બેલ્ટ તૂટી ગયો કેતા હતા.
ગેરનો નહીં, ઓલો બેલ્ટ આવે છે. તો ભાઈ બેલ્ટ તૂટી ગયો છે, પણ એનો પટ્ટોનો પેન્ટનો હતો એ નહીં, પણ ગાડીનો તૂટી ગયો છે. તો હવે એ ક્યાં છે?
ત્યાં મૂકવા જ જતા હતા.
તો ભાઈ જ્યાં ગાડી મૂકવા જતા હતા ત્યાં જ બંધ પડ્યો છે. હવે રસ્તામાં અટવાના છે, હવે કંઈક સેટિંગ કરીને હમણાં આવે છે, બરોબર? તો ભાઈ મમ્મી બેન ને બધા ગયા છે bhavnagar. તો મમ્મીને એને હારે જવાનું હતું તો મમ્મી ગયા છે અને હમણાં એને મૂકીને હજી થોડીક વાર પછી આવ્યો, થોડીક વારમાં આવ્યો જ છું. તો કાંઈ નહીં, આ vlog નો કરું છું એન્ડ. આ vlog તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને હા, આ vlog જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ હવે નવા vlog માં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો.